આરોગ્ય વિભાગ દ્વારા વધુ એક હોટલ સીલ કરાઈ મળતા હોટલ સીલ કરાય આણંદ વિદ્યાનગર રોડ પર આવેલા મુરલીધર ફૂડ પાર્સલ ખાતે જરૂરી સ્વચ્છતાનો અભાવ જોવા મળતા રૂપિયા બાર હજારનો નો દંડ કરાયો ખાણીપીણીના એકમો દ્વારા નાગરિકોનું જાહેર આરોગ્ય જોખમાતું હશે તો હોટલ રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવશે કમિશનર શ્રી મિલિંદ બાપના આણંદ મહાનગરપાલિકા કમિશનર શ્રી મિલિંદ બાપનાની સૂચના મુજબ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ મૂલ્યધર ફૂડ પાર્સલ ખાતે જરૂરી તપાસણી કરતાં જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે જેમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળતા રૂપિયા બાર હજારનો દંડ કરવામાં આવ્યો છે જ્યારે કરમસદ ખાતેની ગોવર્ધન કાઠિયાવાડી હોટલ ખાતે આકસ્મિક તપાસ કરતા વાસી ફૂગવાળું ખાવાનું મળી આવ્યું હતું આ ઉપરાંત અખાદ્ય પદાર્થો રાખવામાં આવ્યા હતા ને ગંદકી જોવા મળી હતી તથા મોટી સંખ્યામાં મચ્છરો પણ જોવા મળેલા હતા મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ હોટેલ ખાતે હાઇજીન ને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્ય જોખમી રૂપ હોય તાત્કાલિક અસરથી આ હોટલ કાયદાની જોગવાઈને આધીન જીપીએમસી ની કલમ ત્રણસો સીલ કરવામાં આવી છે છે કે આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી બાપાની સૂચના મુજબ અઠવાડિયે મહાનગરપાલિકા વિસ્તારની હોટલ રેસ્ટોરન્ટ ખાતે તપાસણી હાથ ધરાતા આરોગ્યલક્ષી ગંભીર ક્ષતિઓ જણાઈ આવતા પાંચ રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવી આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ રેસ્ટોરન્ટ ખાણાપીણાના પીણાના એકમો હાઇજીન સ્વચ્છતા રાખે તે માટે અનુરોધ કરવામાં આવ્યો બીરો રિપોર્ટ ભૂમિકા પંડ્યા આણંદ